ઓમ શાંતિ. 7/7/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ખૂબ રોયલ સ્ટુડન્ટ છો, વિદ્યાર્થી છો. તમારે બાપ, શિક્ષક અને સદગુરુની યાદમાં રહેવાનું છે. અલૌકિક ખિદમત એટલે કે સેવા કરવાની છે. પ્રશ્ન છે, જે સ્વયં પોતાને બેહદના પાઠધારી સમજીને ચાલે છે તેમની નિશાની સંભળાવો. ઉત્તર છે, તેમની બુદ્ધિમાં કોઈ પણ સૂક્ષ્મ કે સ્થૂળ દેહધારીની યાદ નહીં હશે. તે એક બાપને અને શાંતિધામ ઘરને યાદ કરતા રહેશે, કારણ કે બલિહારી એકની છે. જેમ બાપ આખી દુનિયાની ખિદમત કરે છે, પતિતોને પાવન બનાવે છે, એમ બાળકો પણ બાપ સમાન ખિદમતગાર બની જાય છે. ઓમ શાંતિ. પહેલા પહેલા બાપ બાળકોને સાવધાની આપે છે. અહીં બેસો છો તો પોતાને આત્મા સમજી બાપની આગળ બેઠા છો. આ પણ બુદ્ધિમાં લાવો કે અમે બાપની આગળ પણ બેઠા છીએ, શિક્ષકની આગળ પણ બેઠા છીએ. નંબર 1 વાત છે કે આપણે આત્મા છીએ. બાપ પણ આત્મા છે, શિક્ષક પણ આત્મા છે, ગુરુ પણ આત્મા છે. એક જ છે ને? આ નવી વાત તમે સાંભળો છો. તમે કહેશો, બાબા અમે તો કલ્પ કલ્પ આ સાંભળીએ છીએ. તો બુદ્ધિમાં આ યાદ રહે. બાપ ભણાવે છે, આપણે આત્મા આ ઓર્ગન્સ એટલે કે કર્મેન્દ્રિયો દ્વારા સાંભળીએ છીએ. આ જ્ઞાન આ સમયે જે આ બાળકોને મળે છે ઊંચામાં ઊંચા ભગવાન દ્વારા, એ સર્વ આત્માઓના બાપ છે જે વારસો આપે છે. કયું જ્ઞાન આપે છે? સર્વની સદગતિ કરે છે એટલે ઘરે લઈ જાય છે. કેટલાને લઈ જશે?
આ બધું તમે જાણો છો. મચ્છરો સદૃશ્ય બધા આત્માઓએ જવાનું છે. સતયુગમાં એક જ ધર્મ, પવિત્રતા, સુખ, શાંતિ બધું રહે છે. આ બાળકોને ચિત્ર પર સમજાવવું ખૂબ સહજ છે. બાળકો પણ નકશા પર સમજી જાય છે ને? ઇંગ્લેન્ડ છે, આ છે, પછી તે યાદ આવી જાય છે. આ પણ એવું છે. એક એક વિદ્યાર્થીને સમજાવવાનું હોય છે. મહિમા પણ એકની જ છે. શિવાય નમઃ. ઊંચામાં ઊંચા ભગવાન, રચયિતા બાપ ઘરના મોટા હોય છે ને? તે હદના આ છે આખા બેહદના ઘરના બાપ. આ પછી શિક્ષક પણ છે, તમને ભણાવે છે. તો આ બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. તમે સ્ટુડન્ટ પણ રોયલ છો. બાપ કહે છે, હું સાધારણ તનમાં આવું છું. પ્રજાપિતા બ્રહ્મા પણ જરૂર અહીં જોઈએ. તેમના વગર કામ કેવી રીતે ચાલી શકે? અને જરૂર વૃદ્ધ જ જોઈએ, કારણ કે અપડેટેડ છે ને, તો વૃદ્ધ જોઈએ. શ્રી કૃષ્ણ તો બાળકો બાળકો કહી બોલી ન શકે, વૃદ્ધ શોભે છે. બાળકને થોડી કોઈ બાબા કહેશે. તો બાળકોને પણ બુદ્ધિમાં આવવું જોઈએ, અમે કોની આગળ બેઠા છીએ. અંદર ખુશી પણ હોવી જોઈએ. વિદ્યાર્થી ક્યાંય પણ બેઠા હશે, તેમની બુદ્ધિમાં બાપ પણ યાદ આવે છે, શિક્ષક પણ યાદ આવે છે. તેમને તો બાપ અલગ, શિક્ષક અલગ હોય છે. તમારા તો એક જ બાપ, શિક્ષક, ગુરુ છે. આ બાબા પણ વિદ્યાર્થી છે ને? બ્રહ્મા બાબા પણ તો વિદ્યાર્થી છે, ભણી રહ્યા છે. ફક્ત લોન, ઉધાર પર રથ આપેલો છે, બીજો કોઈ ફરક નથી. બાકી તમારા જેવા જ છે. આમનો આત્મા પણ આ જ સમજે છે જે તમે સમજો છો. બલિહારી છે જ એકની, એમને જ પ્રભુ ઈશ્વર કહે છે. આ પણ કહે છે, પોતાને આત્મા સમજી એક પરમાત્માને યાદ કરો. બાકી બધા સૂક્ષ્મ અને સ્થૂળ દેહધારીઓને ભૂલી જાઓ.
તમે શાંતિધામના રહેવાવાળા છો, તમે છો બેહદના પાઠધારી. આ વાતો બીજા કોઈ પણ નથી સમજતા. દુનિયાભરમાં કોઈને ખબર નથી. અહીં જે આવે છે તે સમજતા જાય છે અને બાપની સર્વિસ એટલે કે સેવામાં આવતા જાય છે. ઈશ્વરીય ખિદમતગાર થયા ને? બાપ પણ આવ્યા છે ખિદમત કરવા. પતિતોને પાવન બનાવવાની ખિદમત કરે છે. રાજ્ય ગુમાવીને પછી જ્યારે દુખી થાય છે તો બાપને બોલાવે છે. જેમણે રાજ્ય આપ્યું છે તેમને જ બોલાવશે. આપ બાળકો જાણો છો, બાપ સુખધામના માલિક બનાવવા આવ્યા છે. દુનિયામાં કોઈને ખબર નથી. તો બધા ભારતવાસી એક ધર્મના છે, છે તો બધા એક જ ધર્મના. આ છે જ મુખ્ય ધર્મ. તો જરૂર જ્યારે ન હોય ત્યારે તો બાપ આવીને સ્થાપન કરે. બાળકો સમજે છે ભગવાન જેમને આખી દુનિયા અલ્લાહ ગોડ કહીને પોકારે છે, એ અહીં ડ્રામા અનુસાર કલ્પ પહેલાની જેમ આવ્યા છે. આ છે ગીતાનો એપિસોડ, જેમાં બાપ આવીને સ્થાપના કરે છે. ગવાય પણ છે બ્રાહ્મણ અને દેવી દેવતા, ક્ષત્રિય નથી કહેતા. બ્રાહ્મણ દેવી દેવતાય નમઃ કહે છે, કારણ કે ક્ષત્રિય તો છતાં પણ બે કળા ઓછી થઈ ગઈ ને. સ્વર્ગ કહેવાય જ છે નવી દુનિયાને. ત્રેતાને નવી દુનિયા થોડી કહેવાશે. પહેલા પહેલા સતયુગમાં છે એકદમ નવી દુનિયા. આ છે જૂનામાં જૂની દુનિયા, પછી નવામાં નવી દુનિયામાં જઈશું. આપણે હવે એ દુનિયામાં જઈએ છીએ. ત્યારે તો બાળકો કહે છે અમે નરથી નારાયણ બનીએ છીએ. કથા પણ આપણે સત્યનારાયણની સાંભળીએ છીએ. પ્રિન્સ એટલે કે રાજકુમાર બનવાની કથા નથી કહેતા. બાબા કહે છે રાજકુમાર બનવાની કથા નથી બોલતા. શું બોલીએ છીએ? સત્યનારાયણની કથા છે. તેઓ નારાયણને અલગ સમજે છે, પરંતુ નારાયણની કોઈ જીવન કહાની તો નથી. જ્ઞાનની વાતો તો ખૂબ છે ને. એટલે 7 દિવસ આપવામાં આવે છે. 7 દિવસ ભઠ્ઠીમાં રહેવું પડે, પરંતુ એવું પણ નથી આ ભઠ્ઠીમાં રહેવાનું છે. એમ તો પછી ભઠ્ઠીનું બહાનું કરી ઘણા બધા આવી જાય.
ભણતર સવારે અને સાંજે હોય છે. બપોરમાં વાયુમંડળ ઠીક નથી હોતું. રાત્રે પણ 10થી 12 ખરાબ સમય છે. અહીં આ બાળકોએ પણ મહેનત કરવાની છે. યાદમાં રહી સતો પ્રધાન બનવાની. ત્યાં તો આખો દિવસ કામ ધંધામાં રહો છો. એવા પણ ઘણા હોય છે જે ધંધાધોરી કરતા ભણે પણ છે, વધારે સારી નોકરી કરવા માટે. અહીં પણ તમે ભણો છો તો શિક્ષકને યાદ કરવા પડે જે ભણાવે છે. અચ્છા, શિક્ષક સમજીને યાદ કરો તો પણ ત્રણેય સાથે યાદ આવી જાય છે. બાપ, શિક્ષક, ગુરુ તમારા માટે ખૂબ સહજ છે તો ઝટ યાદ આવવા જોઈએ. આ આપણા બાબા પણ છે, શિક્ષક અને ગુરુ પણ છે. ઊંચામાં ઊંચા બાપ છે જેમની પાસેથી આપણે સ્વર્ગનો વારસો લઈ રહ્યા છીએ. આપણે સ્વર્ગમાં જરૂર જઈશું. સ્વર્ગની સ્થાપના જરૂર થવાની છે. તમે પુરુષાર્થ ફક્ત કરો છો ઊંચ પદ મેળવવા માટે. આ પણ તમે જાણો છો. મનુષ્યોને પણ ખબર પડશે. તમારો અવાજ ફેલાતો રહેશે. આ બ્રાહ્મણોનો અલૌકિક ધર્મ છે. શ્રીમત પર અલૌકિક સેવામાં તત્પર રહેવું. આ પણ મનુષ્યોને ખબર પડી જશે કે તમે શ્રીમત પર કેટલું ઊંચું કામ કરી રહ્યા છો. તમારા જેવી અલૌકિક સર્વિસ એટલે કે સેવા કોઈ કરી ન શકે. તમે બ્રાહ્મણ ધર્મવાળા જ આવા કર્મ કરો છો, તો આવા કર્મમાં લાગી જવું જોઈએ. આમાં બિઝી રહેવું જોઈએ, વ્યસ્ત રહેવું જોઈએ. બાપ પણ બિઝી રહે છે ને? તમે રાજધાની સ્થાપન કરી રહ્યા છો, તે તો પંચાયત રાજ્ય પંચાયત મળીને ફક્ત પાલના કરતી રહે છે. અહીં તમે ગુપ્ત વેશમાં શું શું કરી રહ્યા છો? તમે છો ઇનકોગ્નિટો, ગુપ્ત, અનનોન વોરિયર્સ, નોન વાયોલન્સ. ગુપ્ત છીએ, અહિંસક છીએ. બાબા કહે છે કે આનો અર્થ પણ કોઈ સમજતા નથી. તમે છો ડબલ અહિંસક.
મોટી હિંસા તો આ વિકારની છે જે પતિત બનાવે છે. આને જ જીતવાનો છે. ભગવાન ઉવાચ, કામ મહાશત્રુ છે. આના પર જીત મેળવવાથી જ તમે જગતજીત બની જશો. આ લક્ષ્મી નારાયણ જગતજીત છે ને? ભારત જગતજીત હતું, આ વિશ્વના માલિક કેવી રીતે બન્યા? આ પણ બહારવાળા સમજી ન શકે. આ સમજવામાં બુદ્ધિ ખૂબ વિશાળ જોઈએ. મોટી મોટી પરીક્ષા ભણાવવા વાળાની વિશાળ બુદ્ધિ હોય છે. તમે શ્રીમત પર પોતાનું રાજ્ય સ્થાપન કરો છો. તમે કોઈને પણ બહાર સમજાવી શકો છો. બાબા કહે છે, આ સમજવામાં બુદ્ધિ ખૂબ મોટી મહીન જોઈએ. સ્વર્ગમાં તો બાબા કહે છે કે કોઈને પણ તમે સમજાવી શકો છો. વિશ્વમાં શાંતિ હતી ને, બીજું કોઈ રાજ્ય નહોતું. સ્વર્ગમાં શાંતિ હશે. શાંતિ સ્વર્ગમાં બહિશ્તને કહેવાય છે ગાર્ડન ઓફ અલ્લાહ. ફક્ત બગીચો થોડી હશે, મનુષ્ય પણ જોઈએ ને. હવે આ બાળકો જાણો છો, આપણે બહિશ્તના માલિક બની રહ્યા છીએ. બાપ બાળકોને કેટલો, આપ બાળકોને કેટલો નશો રહેવો જોઈએ અને ઊંચા વિચાર હોવા જોઈએ. તમે બહારના કોઈ પણ સુખને નથી ઈચ્છતા. બાબા કહે છે, આ સમયે તમારે બિલકુલ સિમ્પલ રહેવાનું છે. હવે તમે સાસરે જાઓ છો, આ છે પિયર ઘર. અહીં તમને ડબલ પિતા મળ્યા છે, એક નિરાકાર ઊંચામાં ઊંચા, બીજા પછી સાકાર, તે પણ ઊંચામાં ઊંચા. હમણાં તમે સાસરે વિષ્ણુપુરીમાં જઈ રહ્યા છો અને કૃષ્ણપુરી નહીં કહેવાશે. બાળકની પુરી નથી હોતી, વિષ્ણુપુરી અર્થાત લક્ષ્મી નારાયણની પુરી. તમારો તો છે રાજયોગ, તો જરૂર નરથી નારાયણ બનશો. આ બાળકો છો સાચા સાચા ખુદાઈ ખિદમતગાર. બાબા સાચા ખુદાઈ ખિદમતગાર તેને કહે છે જે ઓછામાં ઓછા 8 કલાક આત્માભિમાની રહેવાનો પુરુષાર્થ કરે છે. કોઈ કર્મ બંધન ન રહે ત્યારે ખિદમતગાર બની શકો છો અને કર્માતીત અવસ્થા થઈ શકે છે. નરથી નારાયણ બનવું છે તો કર્માતીત અવસ્થા જરૂર જોઈએ. કર્મ બંધન હશે તો સજા ખાવી પડશે. બાળકો સ્વયં સમજે છે.
યાદની મહેનત ખૂબ કઠિન છે, યુક્તિ ખૂબ સહજ છે. બાબા કહે છે ફક્ત બાપને યાદ કરવાના છે. ભારતનો પ્રાચીન યોગ પ્રસિદ્ધ છે. યોગ માટે જ નોલેજ છે જે બાપ આવીને શીખવાડે છે. શ્રી કૃષ્ણ કોઈ યોગ થોડી શીખવાડે છે. કૃષ્ણને પછી સ્વદર્શન ચક્ર આપી દીધું છે, તે પણ ચિત્ર કેટલું ખોટું છે. હમણાં તમારે કોઈ ચિત્ર વગેરે પણ યાદ નથી કરવાના. બધું જ ભૂલો, કોઈમાં બુદ્ધિ ન જાય, લાઈન ક્લિયર જોઈએ. આ છે ભણતરનો સમય. દુનિયાને ભૂલી પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરવાના છે, ત્યારે જ પાપ નાશ થશે. બાપ કહે છે પહેલા પહેલા તમે અશરીરી આવ્યા હતા, ફરી તમારે જવાનું છે. તમે ઓલરાઉન્ડર છો. તે હોય છે હદના એક્ટર્સ, તમે છો બેહદના. હવે તમે જાણો છો આપણે અનેક વખત પાર્ટ ભજવ્યો છે. અનેક વખત તમે દેહ બેહદમાં ના માલિક બનો છો. આ બેહદના નાટકમાં પછી નાના નાના નાટક પણ અનેક વખત ચાલતા રહે છે. સતયુગથી કળિયુગ સુધી જે કાંઈ થયું છે તે રિપીટ થતું રહેશે. ઉપરથી લઈને અંત સુધી તમારી બુદ્ધિમાં છે. મૂળ વતન, સૂક્ષ્મ વતનનું ચક્ર, મૂળ વતન, સૂક્ષ્મ વતન અને સૃષ્ટિનું ચક્ર, બસ બીજા કોઈ ધામથી તમારું કામ નથી. તમારો ધર્મ ખૂબ ખૂબ સુખ આપવા વાળો છે. તેમનો સમય જ્યારે આવશે ત્યારે તે આવશે. નંબરવાર જેમ જેમ આવ્યા છે એમ જ પછી થશે. બાબા કે છે એવી જ રીતે જશે, જેમ આવ્યા છીએ એમ જઈશું. મૂળ વતન આપણે બીજા ધર્મનું શું વર્ણન કરીશું? તમે ફક્ત એક બાપની જ યાદમાં રહેવું જોઈએ. જે ચિત્ર વગેરેની આ બધી વાતો ભૂલાઈ જશે. બાબા કહે છે કે ચિત્ર વગેરે આ બધું ભૂલીને એક બાપને યાદ કરો. બ્રહ્મા, વિષ્ણુ, શંકરને પણ ફક્ત બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ નથી યાદ કરવાના, ફક્ત એકને યાદ કરો. તેઓ સમજે છે પરમાત્મા લિંગ છે. હવે લિંગ સમાન કોઈ વસ્તુ કેવી રીતે હોઈ શકે? તે ભલા જ્ઞાન કેવી રીતે સંભળાવશે? શું પ્રેરણાથી કોઈ લાઉડ સ્પીકર રાખશે જે તમે સાંભળશો? પ્રેરણાથી તો કાંઈ થતું નથી. એવું નહીં શંકરને પ્રેરિત કરે છે. આ ડ્રામામાં પહેલેથી જ નોંધ છે. બાબા કહે છે કે ડ્રામાની અંદર પહેલેથી નોંધ છે, વિનાશ તો થવાનો જ છે. જેમ તમે આત્માઓ શરીર દ્વારા વાત કરો છો તેમ પરમાત્મા પણ આ બાળકોથી વાત કરે છે. એમનો પાર્ટ જ દિવ્ય અલૌકિક છે. પતિતોને પાવન બનાવવા વાળા એક જ બાપ છે. કહે છે મારો પાર્ટ સૌથી ન્યારો છે. કલ્પ પહેલા જે આવ્યા હશે તે આવતા રહેશે. જે કાંઈ પણ પાસ્ટ થયું, ભૂતકાળમાં થયું, ડ્રામા, આમાં જરા પણ ફરક નથી. પછી પુરુષાર્થનો ખ્યાલ રાખવાનો છે. એવું નહીં ડ્રામા અનુસાર તમારો ઓછો પુરુષાર્થ ચાલે છે, પછી તો પદ પણ ખૂબ ઓછું થઈ જશે. પુરુષાર્થને ઝડપી કરવો જોઈએ. ડ્રામા પર છોડી નથી દેવાનું. પોતાના ચાર્ટને જોતા રહો, વધારતા રહો, નોંધ રાખો. અમારો ચાર્ટ વધતો જાય છે, ઓછો તો થતો નથી. ખૂબ ખબરદારી જોઈએ. અહીં તમારો છે બ્રાહ્મણોનો સંઘ. બાબા કહે છે બાર બધા છે કુસંગ. તમને બધા જ ઊંધું સંભળાવે છે. હવે બાપ તમને કુસંગથી કાઢે છે. મનુષ્યોએ કુસંગમાં આવીને પોતાનું રહેન સહેન, પહેરવેશ બધું જ બદલી દીધું છે. દેશ વેશ જ બદલી દીધો છે. આ પણ જેમ પોતાના ધર્મની ઇન્સલ્ટ કરે છે, બાબા કહે છે અપમાન કરે છે. જો કેવા કેવા વાળ ઓળાવે છે, દેહ અભિમાન થઈ જાય છે. 100-150 રૂપિયા આપે છે ફક્ત વાળ બનાવવા માટે. આને કહેવાય છે અતિ દેહ અભિમાન. તે પછી ક્યારેય જ્ઞાન ઉઠાવી ન શકે. બાબા કહે છે બિલકુલ સિમ્પલ બનો. ઊંચી એટલે કે મોંઘી સાડી ન પહેર. બાબા કહે છે કે મોંઘી સાડી પહેરવાથી પણ દેહ અભિમાન આવે છે. દેહ અભિમાન તો તોડવા માટે બધું હલકું કરી દેવું જોઈએ. સારી વસ્તુ દેહ અભિમાન લઈ આવશે. તમે આ સમયે વનવાહમાં છો ને? દરેક વસ્તુથી મોહ હટાવવાનો છે. બહુ જ સાધારણ રહેવાનું છે. લગ્ન વગેરેમાં ભલે રંગીન કપડાં પહેરીને જાઓ, સંબંધ નિભાવવા અર્થ પહેરો, પછી ઘરમાં આવીને નીચે ઉતારી દો. તમારે તો વાણીથી પરે જવાનું છે. વાનપ્રસ્થી સફેદ પોશાકમાં હોય છે. તમે એક એક નાના મોટા બધા વાનપ્રસ્થી છો. નાના બાળકોને પણ શિવ બાબાની જ યાદ અપાવવાની છે. આ જ કલ્યાણ, આમાં જ કલ્યાણ છે. બસ આપણે હવે જવાનું છે શિવ બાબાની પાસે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સદા ધ્યાન રહે કે આપણે કોઈ પણ ચલન હોય, ખૂબ જ સિમ્પલ રહેવાનું છે. કોઈ પણ વસ્તુમાં મમત્વ નથી રાખવાનું. કુસંગથી પોતાની સંભાળ રાખવાની છે. બીજું છે, યાદની મહેનતથી સર્વ કર્મ બંધનોને તોડી કર્માતીત બનવાનું છે. ઓછામાં ઓછા 8 કલાક આત્માભિમાની રહી સાચા સાચા ખુદાઈ ખિદમતગાર બનવાનું છે. આજનું વરદાન: વિશાળ બુદ્ધિ, વિશાળ દિલથી પોતાપણાની અનુભૂતિ કરાવવા વાળા માસ્ટર રચયિતા ભવ. માસ્ટર રચયિતાની પહેલી રચના આ દેહ છે, જે આ દેહના માલિકપણામાં સંપૂર્ણ આસ્થા જે પણ દેહના માલિકપણામાં સંપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી લે છે તે પોતાના સંપર્ક દ્વારા સર્વને પોતાપણાનો અનુભવ કરાવે છે. એ આત્માના સંપર્કથી સુખની, દાતાપણાની, શાંતિની, પ્રેમ, આનંદ, સહયોગ, હિંમત, ઉમંગ, ઉત્સાહ, કોઈ ન કોઈ વિશેષતાની અનુભૂતિ થાય છે. એમને જ કહેવાય છે વિશાળ બુદ્ધિ, વિશાળ દિલવાળા. સ્લોગન છે, ઉમંગ ઉત્સાહની પાંખો દ્વારા સદા ઉડતી કળાની અનુભૂતિ કરતા ચાલો. અવ્યક્ત ઇશારા છે, સંકલ્પની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. સ્વયંને શ્રેષ્ઠ સંકલ્પોથી સંપન્ન બનાવવાને માટે ટ્રસ્ટી બનીને રહો. ટ્રસ્ટી બનવું અર્થાત ડબલ લાઇટ ફરિશ્તા બનવું. એવા બાળકોના દરેક શ્રેષ્ઠ સંકલ્પ સફળ થાય છે. એક શ્રેષ્ઠ સંકલ્પ બાળકોનો અને 1000 શ્રેષ્ઠ સંકલ્પનું ફળ બાપ દ્વારા ગુણનું પ્રાપ્ત થઈ જાય છે. એકનું 1000 ગણું મળી જાય છે. ઓમ શાંતિ.